ધરો ધરતી વાહો કરનારી દેવી ખમા તમોન મારી નોણોટે એ મુજિંદર બાવાની દેવી ખમા.
મારી સભાવાળું ગોમે ગોમોના મહેમાનો, આ મેલડી આ ઝોપડીના મુઘા મહેમાનો, આ સંદણીએ આ ઠાકોરની દેવીઓ, આવનારા મહેમાનો, મારી ગાય કુંવાસીઓ કળા કળા મજા કે છે. દશાભાઈ મજા, ગોમે ગોમની વસ્તી આ રતનપુરાના ગુંદરે આ મેલડીના મને નમી છે ભાઈ. પછી મધા અત્યારે વેળા છે, પળ છે, અન ઓને વેળા લઈને પળોઠી વેળાએ વાળી છે, એટલે તમારી પળોઠી અત્યારે વળણેલી છે. આવા મારા ઝોપડીના ભગવાન કે છે.
હાસો હાસો.
શું કહું છું કે ઓને વેળા લઈને પળોઠી વાળી છે, તાર તમારી પળોઠી વળણેલી છે. અન અત્યારે વેળા લઈને હું કુંવારવાના ખરહણાના માઢની માતા ધૂણતી ઈશુન મારી નોનોટના બાવાની ઝોપડીના પ્રભુ ઠાકોરો કેતા હશે અત્યારે તે આ વળેલી પળોઠી કોઈ દાડો ખુલશે ને એવા મારા આગન બાવાની માતાના રોમ બોલે છે.
હા હા, એવા આશીર્વાદ આલ દે.
તે ટોલી સતના જોડજો, હું નોનોટના ગુંદરાની માતા ઈશુ અત્યારે. એ ભાઈ પછી ઠાકોરો કાલે દાડો ઉગશે, ઉગતા ભોરની માતા આ દેવીના ચાર હાથે તેત્રી ઝીલી લે. તે તમારી આદરેલી મારા ભગવાનના પારે લખાઈ નાખ્યું આવું કહું છું. પછી ઠાકોરો એવું બોલું છું અત્યારે વકીલ કે કાલ દાડો ઉગે ના હોનાના થવાના નહીં. શું કહું છું ઠાકોરો, કલર કરી અને હારું બોલીને ધૂણીને જતું રહેવું એ મારી બાવાની માતાનો ધર્મ નહીં. આ તો દાડો ઉગશે એટલે કાલે કરમાઈ જવાના છે, ભૂ હોનાના થવાના નહીં.
ખરું મારે,
પણ એવું કહું છું કે આ જેવા અત્યારે ખીલેલા છે એવી તમારી પેઢીઓ ખીલેલી રહે, મારા લેબડાની માતાના રોમ બોલે છે એવું.
ખરું ખરું.
પછી મારી સભાવાળો કોઈ દાડો તમારી પેઢી ચે કવાતી હશે જ મારો ભગવાનને કવાવા આલે, અને તમારી કુંપળું હદાય માટે ખીલતી રહેશે, મારા ઝોપડીના રોમ બોલે છે અત્યારે આવો.
મારી હશે.
પછી મધાભાઈ, હું અત્યારે બોલીને જતી રહું કે પોષમો દાડો બને ને આવું બનશે, આવનારી તો અત્યારે મજા કઈ કઈ જતી રહે. પછી પથુભાઈ, તમે એના વાડામાં છો ને ઈ તમારા વાડાનો ખૂંટ છે, એટલે ઈ તમારી ડાલ કહેવાય. અત્યારે ઈ હાલે તો જ તમે પતા હાલો. આવનારી દેવી હાટે ઈ ડાલ હાલે ને સભાવાળો. પછી મધાભાઈ, આ ગાદીએ કદાચ છે હું તો માતા અત્યારે ધૂણવાઈ છું. આગળ તો અવરણું હોય કે ના અવરણું હોય, અત્યારે ભુવા બોલીને જતા રે દશાભાઈ કે કાલ દાડો ઉગે ના મેલડી રથડો જોડીને હોય જાહે, મારા હાટે કોઈ દાડો એ ના જાય. તમારું હાસુ.